રાજા મહારાજાઓને તે ક્યારેક ઘણું આવ્યો કામ, સંદેશો તેણે પહોંચાડ્યો સવાર હોય કે સાંજ. બતાવો કોણ છે તે? આનો જવાબ છે કબૂતર. મહેશ પોતાની આગળ બેઠેલી સ્ત્રીને બતાવીને કહે છે કે તે મારી પત્નીના પતિની માની બેટી છે, તો તે સ્ત્રી મહેશની શું થાય? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે બહેન. એવું કયું ફળ છે જેના પેટમાં દાંત હોય છે? આનો જવાબ છે દાડમ. એવો કયો દેશ છે જ્યાં એક પણ ટ્રાફિક સિગ્નલ નથી? આનો જવાબ છે ભૂટાન. ચાર અક્ષરનું મારું નામ, પાણી પીને કરતું કામ, પાણી મારું અડધું નામ, તો બતાવો મારું નામ. આનો જવાબ છે પાણીપુરી. ઉડી નથી શકતી હવામાં, ચાલી નથી શકતી માર્ગ પર, તો પણ લાખો મુસાફરોને પહોંચાડું છું મંજિલ પર. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ટ્રેન. તમે આવતા હતા, અમે જતા હતા, અમને દેખીને તમે રોઈ શું પડ્યા?
આનો જવાબ છે ધુમાડો. તબડક તબડક દોડે છે, ગતિમાં તે તેજ છે, છે પુરાણી સવારી તે, કહો વછેરું કોનું બચ્ચું છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ઘોડો. ચોકી કરું ઘરની હું, કહો ચોરને ખબરદાર, ન મને પોલીસ માનતા, હું માણસને વફાદાર. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કૂતરો. ઝાડનું છોકરું ને ઘેર ઘેર વસતું, હજાર ચીજો થાય જે સુથાર ઘરે રમતું. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે લાકડું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.